અમદાવાદમાં આજે જે પ્લેન ક્રેશની દુર્ઘટના બની, કહેવાય છે કે ઇન્ટરનેશનલ ફ્લાઇટ જે છે એ અહેમદાબાદથી લંડન રવાના થઈ અને સેકન્ડોમાં આ દુર્ઘટના બની. ખૂબ જ દુઃખદ બાબત, કોઈ શબ્દ નથી મારી પાસે આના માટે. હું તમામ પરિવારો માટે દેવો કે દેવ મહાદેવને પ્રાર્થના કરું છું કે એમને આ દુઃખમાંથી ઉભરવા માટેની શક્તિ આપે. આ દુર્ઘટનાએ હચમચાવી દીધો છે આખા દેશ. કહેવાય છે પૂર્વ મુખ્યમંત્રી પણ હતા, અમારા ઘણા મિત્રો પણ એમાં હતા, એ સૌ સુરક્ષિત હોય એ પણ દેવો કે દેવ મહાદેવને પ્રાર્થના કરું. મિત્રો, આ સમયે આપણે સૌએ ખભાથી ખભો મિલાઈને તંત્ર સાથે ઊભું રહેવું પડશે. એ પોલીસ તંત્ર હોય, આરોગ્ય વિભાગ હોય, ફાયર વિભાગ હોય, અને જે તંત્રની ગાઈડલાઇન્સ છે એનું પાલન કરીને આપણે એવો સહયોગ કરવો. દુઃખ થાય છે કે એક એવા ડૉક્ટર જે આવનારા ભવિષ્ય માટે આપણી વચ્ચે સેવામાં આવવાના હતા, પણ આ દુર્ઘટનામાં એ પણ આ કાળના કોળિયો બન્યા. એમના પરિવારને પણ દેવો કે દેવ મહાદેવ એવી શક્તિ આપે કે આ દુઃખમાંથી ઉભરીને બહાર આવે. કશુંક અટકાવી શકતા હોત તો આપણે અટકાવી શકતા હોત, પણ ઘણી એવી બાબત હોય છે કે ત્યારે આપણા હાથમાં નથી હોતી. એટલે ભગવાનને ગમ્યું એ ખરું, છેલ્લો આ શબ્દ મનુષ્ય માટે હંમેશા હોય છે, આનાથી વધારે કશું કહી નથી શકતા. પણ માનવતાના એક આ કાર્યમાં આપણે સૌએ ખડા પગે ઊભું રહેવું પડશે. મેં હમણાં એક સમાચારમાં એવું પણ જોયું કે અમુક લોકો માનવતાનું ખૂન કરીને જે ઘરો પર આ વિમાન પડ્યું છે ત્યાં ખુલ્લી તિજોરી, ખુલ્લા ઘરોમાંથી પૈસા દાગીના લઈને ભાગી પણ રહ્યા છે. આવા લોકોને આપણે સૌએ દબોચી અને કાનૂની સજા માટે મોકલવા પડશે, કારણ કે જો આવા સમયે પણ જો એ માનવતા ભૂલી જતા હોય તો હું માનું છું કે આનાથી વધારે દર્દનાક કશું ના હોય.
ખૂબ જ ગંભીર બાબત. એવા લોકો સામે આપણે લાલ આંખ કરવી પડશે અને આ તમામ પરિવારો માટે આપણે ખડા પગે ઊભા રહીને માનવતારૂપી ઉદાહરણ બેસે એવી સેવા કરવી પડશે. પરિવાર, આ તમામ પરિવારના સદસ્યોને દેવો કે દેવ મહાદેવ આ દુઃખમાંથી બહાર લાવવા માટે પ્રાર્થના કરું છું. જે લોકો આપણી વચ્ચે નથી રહ્યા, આ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે, એમની આત્માની શાંતિ માટે પ્રભુને પ્રાર્થના કરું છું. ઓમ શાંતિ.